સર્વ સમાજ ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવી રહેલું મા બાપ વિહોણા દીકરા દીકરીઓને રહેવા, જમવા અને ભણવા સાથેનું આણંદ જિલ્લાના અડાસ ખાતે સર્વ સમાજનું ગરીબ અને માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધી હોય તેવા બાળકો માટે સંકુલ બનવા જઈ રહ્યું છે. ત્યારે સર્વ સમાજ ટ્રસ્ટના પ્રમુખ અજયસિંહ રાજ દ્વારા સંકુલની વ્યવસ્થા તથા બાળકો માટે બનાવી રહેલા સંકુલ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ નવનિર્માણ પામી રહેલા સંકુલ માટે જે જે સુવિધાઓ થવા જઈ રહી છે તેની પણ માહિતી અજયસિંહ રાજ દ્વારા આપવામાં આવી હતી.
એ આપણા મિત્રો આવ્યા છે આજે આપણી હોસ્ટેલની મુલાકાતે અને આપણે આ હોસ્ટેલ જે બનાવ્યું છે એના વિશે બે શબ્દ કહીશ કે આપણે હોસ્ટેલ એવા જરૂરિયાતમંદ બાળકો માટે બનાવેલું છે કે જેમની પરિસ્થિતિ નથી, મા બાપ નથી, કોઈ આર્થિક પરિસ્થિતિને લીધે નથી ભણી શકતા, એવા તમામ બાળકોને આપણે અહીંયા લાવીશું, નિઃશુલ્ક ભણાવીશું અને એમની પરવરિશ કરીશું કે આદર્શ નાગરિક બને એવી આપણી શુભેચ્છા સાથે એમને લાવીશું અહીંયા. હવે આ હોસ્ટેલ બનાવવાનું કામકાજ કેમ લીધું એ પણ તમને જણાવી દઈએ કે કોરોના સમયે અમે ભોજન સેવા વિસ્તરણ કરતા હતા, તો એ સમયે ઘણા બધા બાળકો એવા હતા કે કોઈ પરિસ્થિતિને કારણે નથી ભણી શક્યા, કોઈ પૈસાને કારણે નથી ભણી શક્યો, ઘણા લોકોના મા બાપ ગુજરી ગયા. એ માટે એ થકી જ આ એક સેવા કરવા જઈ રહ્યા છે કે એવા બાળકોને લાવીને આપણે એમનું ભવિષ્ય બનાવીએ, કંઈક ભણી ગણીને કંઈક આગળ વધે એવી શુભેચ્છા સાથે આપણે આ હોસ્ટેલ બનાવી રહ્યા છે. કે આણંદ જિલ્લાનું અડાસ ગામ, અડાસ સુદન રોડ નહેર પાસે આ હોસ્ટેલ આવેલું છે અને હાલ કામ ચાલી રહ્યું છે. જો તમે પણ આ હોસ્ટેલને મદદરૂપ થવા માગતા હોય તો મારો નંબર છે 7698129999 અને મારી ફેસબુકની આઈડી છે અજયસિંહ રાજ અડાસ. તમે અજયસિંહ રાજ અડાસ કરશો એટલે મારું પ્રોફાઇલ આખું આવી જશે, એમાં તમામ વિગત છે ટ્રસ્ટની. તો તમે ફૂલને ફૂલની પાંખડી યોગદાન કરી શકો છો, તમારી બનતી મદદ કરી શકો છો, કારણ કે આપણે હોસ્ટેલને ઘણી બધી, ઘણી બધી વસ્તુની જરૂર પડશે. તો મારું એટલું જ આપ મિત્રોને એટલી જ અપીલ છે કે તમારે બનતી મદદ કરતા રહેજો અને જરૂરથી આ હોસ્ટેલની વિઝિટ કરજો. જય માતાજી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.